પરિણીત મહિલાઓ પગમાં વીંટી પહેરે છે. આ માત્ર ફેશન માટે કે પગની સુંદરતા વધારવા માટે નથી, પરંતુ તેનું વિશેષ ધાર્મિક મહત્વ છે, જે જાણવા જેવું છે. લગ્ન બાદ મહિલાઓ કેટલાક આભૂષણો કાયમ પહેરે છે, જેમાં મંગળસૂત્ર અને વીંછિયાનો સમાવેશ થાય છે. ઝારખંડની રાજધાની રાંચીના જ્યોતિષ આચાર્ય સંતોષ કુમાર ચૌબેએ લોકલ 18ને જણાવ્યું કે ફેશન માટે પગની આંગળીમાં વીંછિયા પહેરવામાં આવતા નથી. પગમાં ચાંદીના વીંછિયા પહેરવાની ધાર્મિક માન્યતા છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ અંગૂઠામાં વીંછિયા પહેરવી જોઈએ. જ્યોતિષ આચાર્ય સંતોષ કુમાર ચૌબેએ જણાવ્યું કે વીંછિયામાં શનિનું સ્થાન હોય છે, જ્યારે ચાંદીમાં શુક્રનું સ્થાન હોય છે. સાથોસાથ શનિ અને એકબીજાના મિત્રો છે. આ બંને મળે છે ત્યારે રાજયોગ રચાય છે. તેથી જો તમે અંગૂઠામાં ચાંદીના વીંછિયા પહેરો છો એ લાભદાયી બને છે. કન્યાના પગ પણ દેવી લક્ષ્મીનું પ્રતીક છે. તેથી જ પગમાં શનિ અને શુક્ર એકસાથે રાજયોગ બનાવે છે. તેનાથી લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે. આ જ કારણોસર વીંછિયા પહેરનારી મહિલાઓના વૈવાહિક જીવનમાં ક્યારેય કોઈ તણાવ આવતો નથી. તેમનું લગ્ન જીવન ખૂબ જ સુખી રહે છે. આ સિવાય જે મહિલાઓ પોતાના પગ સાફ રાખે છે અને હંમેશા અંગૂઠામાં વીંછિયા પહેરે છે, તેમના પર માતા લક્ષ્મી હંમેશા પોતાની કૃપા વરસાવે છે. વીંછિયા પહેરનારી પરિણીત મહિલાના ઘરમાં ધન, સુખ, આરામ, સમૃદ્ધિ અને વૈભવની કમી નથી. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે.